નમસ્કાર દર્શક મિત્રો, CRP Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની. પ્રધાનમંત્રીના પંચોતેરમા જન્મદિવસને લઈ નસવાડી ખાતે દિવ્યાંગ સહાય કેમ્પ યોજાયો. આજ રોજ નસવાડી રેવા જિનિંગ પ્રોસેસિંગ ફેક્ટરી ખાતે આપણા દેશના વડાપ્રધાનના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે કવાંટ અને નસવાડી તાલુકાના દિવ્યાંગોને સહાય આપવામાં આવી. આ કાર્યક્રમ ભારત સરકાર સામાજિક ન્યાય અને અધિકાર મંત્રાલય દિવ્યાંગ સશક્તિકરણ વિભાગ દ્વારા દેશના પંચોતેર તાલુકામાં કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં દિવ્યાંગોને બેટરીવાળી મોટરાઇઝ ટ્રાયસિકલ, કાનના મશીન, બગલઘોડી, tricycle, stick, wheelchair, blind stick, C P chair જેવા સાધનો વિતરણ કરવામાં આવ્યા, જેમાં કવાંટ તાલુકાના એકસો અગિયાર અને નસવાડી તાલુકાના સાઠ લાભાર્થીઓને લાભ અપાયા અને છોટાઉદેપુર જિલ્લાના બે તાલુકાના કુલ લાભાર્થીઓ એકસો એકોતેર અને કુલ સાધનો ત્રણસો સુડતાલીસ, આમ કુલ ત્રેવીસ લાખ અઠ્યાસી હજાર છસો દસની સાધન સહાય દિવ્યાંગોને આપવામાં આવી. આ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, ટીડીઓ અને મામલતદાર સહિત જિલ્લાના અધિકારીઓ હાજર રહ્યા હતા અને કલેક્ટર અનિલ ધામેલિયા આ પ્રસંગે વિઝિટમાં આવ્યા હતા. કલેક્ટરે સાધનો વિશે જાણકારી મેળવી હતી અને દિવ્યાંગોને અભિનંદન પાઠવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબર કિરોસીનો રિપોર્ટ.
દ્વારા, સામાજિક અધિકારિતા વિભાગ દ્વારા એડીપ યોજના અંતર્ગત આજે નસવાડી ખાતે કવાંટ અને નસવાડી આ બે તાલુકાનો દિવ્યાંગોનો અહીંયા સાધન સહાયનો કેમ્પ રાખવામાં આવ્યો. આજે પૂરા દેશમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે. પંચોતેર જગ્યાએ આખા દેશમાં આ દિવ્યાંગોને સાધન આપવા માટેના કેમ્પો કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી મોદી સાહેબને જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે નસવાડી અને કવાંટના ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ ઉપસ્થિત થયા. ત્રેવીસ લાખ અઠ્યાસી હજાર જેટલી માતબર રકમના દરેક પ્રકારના જેવા જેવા એમને જરૂરિયાત છે એવા સાધનો આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જિલ્લાના સમાહર્તા માન્ય કલેક્ટર સાહેબ પણ ઉપસ્થિત થયા, અમારા લોકપ્રિય ધારાસભ્ય અભયસિંહભાઈ પણ અહીંયા ઉપસ્થિત થયા, સાથે સાથે અમારા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન અને વહીવટીતંત્ર અને સાથે સાથે બંને તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો લાભાર્થીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા. અને આજે એમના મનને ખૂબ આનંદ છે કે કેન્દ્ર સરકાર દ્વારા અમને આ વિવિધ પ્રકારની દિવ્યાંગો માટે સાધન સામગ્રી આપી છે. માન્ય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.